સેલવાસના હત્યા કેસમાં એક આરોપીને આજીવન કેદની સજા અને બે આરોપી નિર્દોષ. સેલવાસ સેશન્સ કોર્ટના જજ શ્રીમતી એસ સપાટનેકરની અધ્યક્ષતામાં હત્યાના કેસમાં સુનાવણી કરવામાં આવી હતી. વર્ષ 2020માં સીલી ગામમાં હત્યાના કેસમાં આરોપી રાજેશ ગણેશ પાહુને ભારતીય દંડ સંહિતા આઈપીસીની કલમ 302 હેઠળ દોષિત ઠેરવવામાં આવ્યો હતો અને તેને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. ઉપરાંત 5,000નો દંડ અને દંડ ન ભરે તો વધુ 3 મહિનાની સાદી કેદની સજા. આ ઉપરાંત કલમ 427 હેઠળ આરોપી રાજેશ ગણેશ પાહુને 6 મહિનાની સખત કેદ અને 5,000નો દંડ ભરવાનો આદેશ આપવામાં આવ્યો છે. જો તેમ ન કરે તો વધુ 15 દિવસની સાદી કેદની સજા કરવામાં આવી છે. જોકે આરોપી રાજેશ ગણેશ પાહુને આઈપીસીની કલમ 341 અને 325 હેઠળના આરોપીઓમાંથી મુક્ત કરવામાં આવ્યો છે. બીજો આરોપી કૃણાલ ઉર્ફે કરણ દિનેશ બર્ડેને આઈપીસીની કલમ 334 સાથે કલમ 323 અને 302 હેઠળના આરોપીમાંથી મુક્ત કરવામાં આવ્યો છે. ત્રીજી આરોપી જીતુ અંધેરને પણ અન્ય આરોપીમાંથી મુક્ત કરવામાં આવ્યો છે. સેશન્સ કોર્ટે આદેશ આપ્યો છે કે આરોપીઓને ભાવિ સુનાવણી માટે 6 મહિના સુધી 15,000 બોન્ડ ભરવાનું રહેશે. આ કેસ દરમિયાન જપ્ત કરવામાં આવેલ બિનજરૂરી ગણાતી વસ્તુઓ અપીલની મુદ્દત પછી નાશ કરવામાં આવશે.